જય શ્રી કૃષ્ણ. વાગી ગયા છે 11 અને હું જાઉં છું નિત્યમને લેવા, કેમ કે આજે હિતેશ નથી જવાના, હું જવાની છું નિત્યમને લેવા. અને નિત્યમની સ્કૂલે પિકનિક થાય છે, તો પિકનિકના વન ડે પિકનિક થાય છે, પિકનિકની ફી પણ ભરવાની છે. તો સ્પેશિયલ હિતેશ હું લઈ, પણ ના, હું જાઉં છું તો ફી પણ ભરાઈ જાય અને બે વસ્તુ થઈ જાય જોડે જોડે એમ. જોઈએ કેટલા સ્ટુડન્ટ જાય છે, જો વધારે જતા હશે તો ભાઈ ફી ભરી દેશું, નકર પછી જોઈશી. નિત્યમ સ્કૂલ પરથી આવી ગયો છે અને શું જોયું નિત્યમ તે આવીને?
માટલામાં ગોળ છે.
નિત્યમે જોયું માટલામાં ગોળ છે. જો, હિતેશ કાલે ગયા હતા ગોળના સિસોડે, તો છે ને ત્યાંથી આ દવા વગરનો ગોળ આવે કે નહીં, એ દવા વગરનો નિત્યમ માટે અને એક મટુકી મારા મમ્મી માટે, મતલબ બે મટુકી લેતા આવ્યા છે. અને આમાં છે ગાંગડાવાળો, ગાંગડા ગોળ કહે ને એ છે, પીલી જેવો. આ ગોળ તો ખબર નહીં કે અમારા માટે હોય કે કોના માટે, મેં કંઈ પૂછ્યું નથી હિતેશને. પણ આ ગોળની આ મટુકી જોઈને મને નવાઈ લાગી, કેમ કે પહેલી વાર મેં આ મટુકીમાં ગોળ જોયો છે. જો.
મમ્મી,
મને શું?
મમ્મી. કૃષ્ણ ભગવાન મટુકીમાં ગોળ ખાઈને.
કૃષ્ણ ભગવાન મટુકીમાં માખણ ખાય.
આજે તમે સાચી મટુકી જોઈ જ લીધી.
હે?
કેદું નથી જોઈ.
તાર જોવી હતી તો મને કહેવાય ને, હું તને સાચી મટુકી બતાવું, લઈ આવત તને બતાવવા માટે.
તો મટુકીનું શું કરવું?
મટુકીનું કંઈ નહીં, મૂકી દે પછી રૂમમાં.
પછી હું એનાથી કંઈક બનાવત તો?
તો કંઈ નહીં. જો મટુકી છે એટલે સાચવી બહુ મુશ્કેલ પડી જશે. મને ખબર હોત ને કે ભાઈ ગોળ લેવા ગયા છે અને મટુકીમાં લાવવાના છે, તો હું એવું કહેત કે ભાઈ રસનું ડબલું અલગથી લેતા જાઓ, કેમ કે મટુકીને એમ જો એકલી તો મુકાય નહીં, નકર મૂકીને તો પડી જાય જેવું છે, એટલે બહુ સાચવીને રાખવી પડશે. કાંઈ નહીં, સારું ચાલો, એ તો જોયું જશે, જુગાડ કંઈક કરશું. અને હું ગઈ હતી માર્કેટ, જો બધું શાક લઈ આવી. અને આટલા દિવસથી મારા મમ્મીને ત્યાં હતી તો ભાઈ બધું શાક બધું બધું લાવવાનું હતું. ફ્રૂટ લેવી, થોડુંક શાક લેવી અને બધું મસ્ત વોશ કરી નાખું. અને કેમ કે નિત્યમને લેવા જવાનું મોડું થતું હતું ને એની ફીસ ભરવાની હતી પિકનિકમાં જઈએ ની, તો ભાઈ ફી ભરી આવી, શાક લેવાઈ ગયું, બધું કામ જોડે થઈ ગયું. અને હવે મળી બપોરની રસોઈ કરું ને ત્યારે. હું અત્યારે ચોકડીમાં જ્યારે રૂમાલ વોશ કરવા નાખવા આવી ને ત્યારે મને ખબર પડી, મારા પગ છે ને એ લેપસો, જો તમને દેખાતું હોય તો. આ બોટલનું ઢાંકણું માર્કે મેં સવારે કપડાં વોશ કર્યા ને તો છે ને ખુલ્લું રહી ગયું છે, કોણ જાણે. જો આટલું જ ખુલ્લું હતું તો એમાંથી બધું લિક્વિડ આખી ભરી હતી. જો આ બોટલ બધું લિક્વિડ જો ઢોળાઈ ગયું. રહી ગઈ ને કપડ કેવી હું ધડાંગ ધડાંગ જો આમ કરી આમ લપસી, જો આમ દેખાય તમને. કપડાના ડાઘ કાઢવાનું લિક્વિડ છે અને પગ મૂકો ને ત્યાં આમ લપસી, મેં તો અહીંયા ચીકણું છે ને એમ મને એમ કે આ સાબુ પેલો પીગળો હશે એમ, એની જગ્યાએ આ લિક્વિડની આખી બોટલ જ ઢોળાઈ ગઈ ને કોણ જોવે. પછી મેં જોયું તો ખબર પડી કે આ તો પેલું કપડામાંથી ડાઘ કાઢવાનું જે લિક્વિડ છે ને એ ઢોળાઈ ગયું એમ.
બપોરના વાગી ગયા છે 12:30, 12:45 જેવું અને હિતેશ આવવાના છે જમવા. તો જો ભાઈ બનાવ્યું છે મેં, હિતેશ આવી ગયા છે. જો બનાવ્યું છે મેં તુરિયાનું શાક અને રોટલી અને સાથે છે લાલ મૂળા. હવે હિતેશ આવ્યા છે જમવા, નકર તો ભાઈ તુરિયાનું શાક બનાવવાનો પ્લાન નહોતો, ભીંડાનું શાક બનાવવાનો પ્લાન હતો. કાંઈ નહીં, હવે રોટલી બનાવી લઉં અને જમવા બેસી જઈ, પછી મળીએ. વાગી ગયા છે સાંજના 6 અને નિત્યમભાઈ કરે છે સાયકલ રિપેરિંગ. કેમ ભાઈ, આટલા દિવસ પછી સાયકલ યાદ આવી તમને? હે નિત્યમભાઈ?
હા, મેં કે દિવસની સાયકલ ન ચલાવી તો મને એમ થયું આજે ચલાવી જ લઉં.
કેમ, સાયકલમાં શું પ્રોબ્લેમ આવ્યો છે ભાઈ તમારી?
આ જોની, આ આમ આમ થવા મળ્યું છે ને આ તો હાવ આમ આમ થવા મળ્યું હતું.
એવું છે? બસ ભાઈ, બહુ રિપેર કર, મને લાગે આમાં હવાય નહીં હોય.
નહીં.
જો નથી હવા, જો.
આગળનામાં નથી, પાછળનામાં છે.
પાછળનામાં છે. તો હાલો પૂરવા મળો હવા ફટાફટ. પાછળમાં તો સાચી છે, આગળમાં નથી. પંપ લઈને હવા પૂરી દે, પછી નીચે લઈને જા. તમને એવું થશે કે સવારનો ગોળ અહીંયા પડ્યો છે તો હજી આને કે મૂકો કેમ નથી? એમાં એવું છે કે અમારે છે ને બહુ કીડીઓ આવી જાય છે. નવું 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 બાંધકામ છે હજી, તે બહુ જ કીડીઓ આવી જાય છે કે મુકાય એમ નથી, એટલે સોફા પર રહેવા દીધો છે.
એક કીડી ગોતવા દો. આ જો અહીંયા રખડે.
હા, જો અહીં રખડે. હા, ઉદાર જો જો અહીં રખડે, દેખાણી તમને? નિત્યમ બતાવી દીધી કા નિત્યમ?
આ જો હજી એક અહીંયા રખડે.
એટલી કીડીઓ થાય છે ને વાત પૂછો હે.
આ જો હજી એક અહીંયા રખડે. હજી એક અહીંયા રખડે. જો હજી અહીંયા સામે બે રખડે.
એટલી કીડીઓ થાય છે ને તમને વાત ન પૂછો, એટલી કીડીઓ થાય છે. ચાનો ડબ્બો મારે પાણીની ડીશમાં મૂકવો પડે છે, વિચાર કરો. એટલે એટલી કીડીઓ થાય છે. એટલે છે ને આ ગોળની બે મટુકી છે ને મેં સોફા ઉપર રહેવા દીધી છે. સાંજે કંઈક વ્યવસ્થા કરીને મૂકી દઈશું.
આ છે મમ્મી, આ સાયકલ છે ને તો નવે નવી કરી નાખજે. હું ન હતું તોય કેમ ન થતી?
કે મારી સાયકલ થોડી, તારી સાયકલ છે.
મારી સાયકલ થોડી છે. પૈસા કોણે આપ્યા? પૈસાની જરાક વેલ્યુ કઈ. દુનિયાના એવા એવા માણસ છે ને એક સાયકલ નથી ધોઈ હરખી ધોઈ શકતા.
ભાઈ નિત્યમભાઈ છે ને સાયકલ સાફ કરે છે, બહુ ધૂળ જામી ગઈ છે. પહેલાં સાયકલ રિપેર કરી અને હવે કરે છે સાફ સફાઈ. એને નિત્યમ સાયકલની કેટલા દિવસથી બહાર નથી કાઢી સાયકલ?
8 કે 6 દી થઈ ગઈ છે.
8 કે 6 દી, ઘણા દિવસે, એક વીક જેવું થઈ ગયું સાયકલ બહાર નથી કાઢી, એટલે ધૂળ ચડી ગઈ હતી. નિત્યમે મસ્ત ચકાચક કરી નાખી સાયકલ જોઈને. વસ્તુ આપણી હોય તો ક્યારે આપણે જ કરવી પડે ને. તો ભાઈ નિત્યમને ખબર પડે છે કે વસ્તુ મારી છે તો સાફે હું જ રાખીશ એમ. હેને નિત્યમ, શું કેવું તારું આ બાબતે?
હા, આપણી વસ્તુનું તો આપણે ધ્યાન રાખવાનું હોય.
જોયું, આપણી વસ્તુનું આપણે જ ધ્યાન રાખવાનું હોય.
તું કેમ તારા મેકઅપની વસ્તુ ધ્યાન રાખ, એમ હું મારી સાયકલનું ધ્યાન રાખું.
મારા મેકઅપની વસ્તુનું તે તારી જેમ ધ્યાન રાખવું પડે ને. એ તારી સાયકલની જેમ બહુ મોંઘી આવે. કેટલા પૈસા આપીને તો એક નાની એવી વસ્તુ આવે મેકઅપની.
8,000.
હા.
300માં હું મોટો થઈને પછી પપ્પાને ફોર્ચ્યુનર લઈ દેવાની છે. હું ફોર્ચ્યુનર લઈ લઈ. તારે કઈ લેવી? હાલ બોલ, મોટી ગાડી.
મારે તમે બે લીધી ને એમ આવી ગઈ.
હે?
તમે બે લીધી ને એમ આવી ગઈ.
હાલ બોલ, કઈ લેવી તારે?
પણ મને થોડી આવડે ગાડી ચલાવતા.
શીખવાડ દે, હાલ. કઈ લેવી હે બોલ.
આમાં નિત્યમને ગોલ્ડ બહુ જ ગમે, એટલે નિત્યમ ગોલ્ડન કલર લેવાનો છે ગાડીનો, અને અમે બે લેવાના છે વ્હાઈટ અને બ્લેક. કા જઈએ છીએ બહાર જમવા. ક્યાં જઈએ છીએ ને ત્યાં જઈને તમને બતાવું. પણ એકલા નથી જતા આ વખતે. આ વખતે કોઈ ફ્રેન્ડ છે, ફ્રેન્ડની જોડે જઈએ છે. નીચે જઈને તમને મળાવો, કેમ કે નિત્યમ અને હિતેશ ઓલરેડી નીચે જતા રહ્યા છે અને હું લોક મારું છું. ચાલો, હવે હમણાં નીચે જઈને તમને બતાવું. જેમની જોડે જવાનું છે ને એ લોકો આવી ગયા છે અને નિત્યમ અને હિતેશ ઓલરેડી પહોંચી ગયા હતા. કેમ છે? મજા? બસ સારું હો. સેલિબ્રેશનમાં અને નિત્યમ છે ને એની રમવાની જગ્યા ગોતે છે, કેમ કે એની ફિક્સ જ છે, આવે એટલે ગાર્ડનમાં જતો રહે રમવા. જો જાય. અને હું તમને કહીશ ને તો તમને હસવું આવશે. 10 વાગ્યા છે અને અમે 10 વાગે જમવા આવ્યા છીએ સાંજે, કેમ કે 8:30 વાગ્યાની વાત હતી.
પાસે થાય, હું યાર તારી ફેન છું, તને કેમ આગળ આગળ જાય તું મારાથી, હે?
કાંઈ નહીં, સારું ચાલો, હજી વેઇટિંગ કરવાનું છે. હિતેશને એ લોકો હજી ગાડીમાંથી નીચે નથી ઉતર્યા, એટલે આવે પછી તમારી જોડે પાછા અમે મળીએ. પછી શું ખાવાનું છે, શું મગાવવાનું છે, એ બધું ડિસ્કશન પછી કરવાના છે. નિત્યમ, તાર નથી જવું રમવા? અંધારું દેખાણું એટલે. હવે તમે લોકો આવી ગયા હોય, ન આવી ગયા ખબર નહીં, પણ એક્ઝેક્ટ અમારી બાજુમાં છે આ હોટલ સેલિબ્રેશન. જો આવી કંઈક છે, આવજો. ફૂડ બહુ સરસ છે, ફૂડ બહુ સરસ છે.
મમ્મી, હાલ ને.
મોસ્ટલી અમે છે ને હિતેશ જ્યારે લેટ આવે ને પ્લાન બને ને બહાર જમવા જવાનો, તો અમે અહીંયા આવીએ છીએ. છે ને સૂપ મગાવ્યું હતું, સૂપ આવી ગયું છે અમારું અને બધા જો પીવા મળ્યા છે સૂપ.
હોટલ હું કેજો.
આજે મળી ગયા છે નિત્યમના ફ્રેન્ડ.
આ છે ને નિત્યમના મોટામાં મોટા ફ્રેન્ડ છે.
ડેલી એના વિડીયો જોઉં છું ડેલી, મને એના વ્લોગ બહુ જ ગમે છે. આ પેલા તો આજ મને બહુ ક્યુટ લાગે છે.
લઈ જાઓ તમારે, એક દિવસ લઈ જાઓ.
ચોક્કસ. ભલે ના આવતો, હું ના
મારા ભાઈ શું કે ખબર? એ કે બધા એમ કે લઈ જાઓ, લઈ જાઓ, તમે લઈ જાઓ એ કે.
વાંધો નહીં, ભલે ના આવતો હોય તો.
હે ભાઈ, લઈ જાઓ છે?
અરે પાક્કું પાક્કું, આવતો હોય તો અમારે ક્યાં કઈ આવું છે નિત્ય.
જો ભાઈ, સૂપ આવી ગયું છે અમારું અને બીજું હજી આવે છે. આવે એટલે તમને બતાવી કે કઈ કઈ વસ્તુ આજે અમે મગાવી છે. એમ સ્ટાર્ટર મગાવ્યું છે, ચીઝ બોલ એને હિતેશ જોઈ મેં નથી ખાધા, પણ હવે આજે મગાવ્યા છે. ટેસ્ટ કેવો હશે જોઈ.
ચીઝ બોલ જેવી તો શું તું?
એકવાર પાછું થઈ જાય હિતેશ, બોલ દે હાલ.
ચીઝ બોલ જેવી તો શું તું એમ.
ચીઝ બોલ જેવું જ રહેવું સારું, પછી ખબર ને. ચાલો ભાઈ, જો અમારી મસ્ત બ્રાઉની આવી ગઈ છે
એ ક્યાં હે? નિત્યમ કેતો એ ક્યાં હે?
ઠંડીમાં અમે. અને નિત્યમ એ ક્યાં હે?
બોલ તો ખરા કે બેટા
ખાવી નથી.
તો
એ મસ્ત લાગે લે.
બુલબુલા.
બુલ. એટલું બેઠા ને અમે રેસ્ટોરન્ટમાં, એટલું બેઠા ને તો રેસ્ટોરન્ટ વાળા લાઇટ બંધ કરી દીધી, પણ અમે તોય ન નીકળ્યા. કાં હિતેશ, કાં ન નીકળ્યા તોય અમે 11:45 વાગ્યા સુધી બેઠા, બધી લાઇટો બંધ થઈ ગઈ છે, જો.
હું તાર જોડે આવતો તાર જોડે અત્યારે.
અને આમ જો નિત્યમ બે ખીચામાં હાથ નાખીને શેઠની જેમ હેલો જઈશ. આમાં આપણી ગાડી છે, બીજું કોઈની ગાડી નથી જોઈ હિતેશ.
તમારા ઘરે તમે અત્યારે આવી જાય કેમ કે આ શું અમારે 3-4 મહિના હજી.
જોવો, હાંજ પડી ગઈ છે અને હું તમને બાય બાય, ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ કહી દઉં છું અને મળીએ કાલના. બાય બાય, ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, મળીએ કાલના બ્લોગમાં.